નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 ઓગસ્ટ 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 4800 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે 500-600 રૂપિયાનો ઉછાળો ઊંઝામાં જોવા મળી રહ્યો છે. આગામી 2 દિવસ બાદ ફરી ઘટાડો જોવા મળશે. આવી રીતે જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી શકે છે. અન્ય જણસીના ભાવમાં પણ કોઈ સુધારો જોવા મળતો નથી વરિયાળી સિવાય. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4805 રૂપિયા, સુવા 1377થી 1400 રૂપિયા, ઈસબગુલ 1725થી 2425 રૂપિયા, અજમો 1000થી 2380 રૂપિયા, વરિયાળી 1180થી 4600 રૂપિયા અને તલ સફેદ 1352થી 2100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.